જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી YouTube channel Shree healthy Foodમાં. આજે આપણે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવું ભરેલા મરચાંનું શાક બનાવવાનું છે. તો મરચાંનું શાક બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી YouTube channel Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ ભરેલા મરચાંનું શાક બનાવવાનું શરૂ કરીએ.
આખા મરચાંનું ભરેલું શાક બનાવવા માટે અહીંયા આપણે એક સરખા માપના મરચાં લેવાના છે અને તેની અંદર મસાલો બનાવવા માટે અહીંયા આપણે ચવાણા અને ગાંઠિયાનો ઉપયોગ કરવાનો છે. ચાલો ફટાફટ મરચાંનું કટિંગ કરી લઈએ. આવી રીતે વચ્ચેથી કાપો મૂકી આપણે બધા જ મરચાંનું કટિંગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, હવે આપણા બધા જ મરચાંનું સરસ કટિંગ થઈ ગયું છે. ફટાફટ તેની અંદર ભરવા માટેનો મસાલો બનાવી લઈએ. અહીંયા આપણે એક વાટકી જેટલું ગળ્યું અને તીખું એવું પૌવા અને ગાંઠિયાનું ચવાણું આવે છે તે લીધેલું છે. અને આપણે ખાવણીની મદદથી અધકચરો ભૂકો કરવાનો છે, મિક્સરમાં નથી પીસવાનું. તમે જોઈ શકો છો, આવો આપણે અધકચરો ભૂકો કરવાનો છે. આવી જ રીતે આપણે ગાંઠિયાનો પણ અધકચરો ભૂકો કરી લઈએ. ચવાણું અને ગાંઠિયા આપણે એક વાટકી જેટલા લેવાના છે. ગાંઠિયાનો પણ સરસ એવો ભૂકો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તેની અંદર આપણે ઝીણા ચોપ કરેલા લીલા ધાણા એડ કરવાના છે. ત્યાર પછી તેની અંદર ચપટી હળદર એડ કરશું, ચપટી હિંગ એડ કરશું. ગાંઠિયા અને ચવાણામાં મીઠાનું પ્રમાણ હોય છે, એટલે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે થોડું જ મીઠું એડ કરવાનું છે. ગળપણ માટે ગોળ એડ કરશું, એક નાની ગાંગડી. ત્યારબાદ આની અંદર એક લીંબુનો રસ એડ કરવાનો છે ખટાશ માટે. ચપટી વરિયાળી એડ કરશું. એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. બે ચમચી જેટલું તેલ એડ કરશું. મસાલો ચડિયાતો હશે તો જ શાક ખાવાની મજા આવશે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. ચાલો ફટાફટ મરચાં ભરી લઈએ.
મરચાંની અંદર બરાબર આંગળીની મદદથી દબાવી દબાવીને આપણે મસાલો ભરવાનો છે. આવી રીતે આપણે મરચાંની અંદર મસાલો ભરી લેવાનો છે. એક પછી એક બધા જ મરચાંની અંદર આપણે આવી રીતે મસાલો ભરી લઈશું. શિયાળામાં મરચાંનું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે, તો ઘરે જરૂરથી આવી રીતે શાક બનાવવાની ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં લખીને મોકલજો કે શાક કેવું બન્યું છે. આવી રીતે બધા જ મરચાંને આપણે ભરી લઈશું. તમે જોઈ શકો છો. હવે આપણે બધા જ મરચાંની અંદર મસાલો બરાબર ભરી દીધો છે. ચાલો ફટાફટ શાક બનાવી લઈએ. શાક બનાવવા માટે અહીંયા આપણે એક પેનની અંદર થોડું તેલ એડ કરવાનું છે. બેથી ત્રણ પાવડા જેટલું તેલ એડ કરશું. કોઈ પણ ભરેલા શાકની અંદર તેલનું પ્રમાણ વધારે હોય તો જ શાક ખાવાની મજા આવે છે અને શાકનો ટેસ્ટ પણ સરસ આવે છે. એક ચમચી જીરું એડ કરશું. ત્યાર પછી ચપટી જેટલી વરિયાળી એડ કરવાની છે. ચપટી કસૂરી મેથી એડ કરશું. ચપટી હિંગ એડ કરશું. આઠથી દસ લીમડાના પત્તા એડ કરવાના છે. ત્યાર પછી તૈયાર કરેલા ભરેલા મરચાં એડ કરશું. બરાબર મિક્સ કરી લઈએ. બે મિનિટ સુધી આવી રીતે તેલની અંદર મરચાંને સતળાવા દેવાના છે. ત્યાર પછી આપણે મરચાંને ઢાંકી દઈશું. બે મિનિટ સુધી આવી રીતે આપણે ઢાંકીને મૂકી દેવાના છે. મરચાંને ઢાંકી દઈએ. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. બે મિનિટ થઈ ગઈ છે. હવે ઉપરથી થોડું મીઠું એડ કરવાનું છે. આપણે મસાલામાં મીઠું એડ કર્યું છે, ઉપરથી થોડું જ મીઠું એડ કરશું. બરાબર મિક્સ કરી લઈએ. ત્યાર પછી અડધો ગ્લાસ જેટલું શાકની અંદર આપણે પાણી એડ કરવાનું છે. ફરીથી બેથી ત્રણ મિનિટ સુધી આપણે શાકને ઢાંકી દેવાનું છે.
બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો આપણા મરચાં સરસ બફાઈ ગયા છે. હવે આની અંદર આપણે જે મસાલો મરચાંની અંદર ભરતા વધ્યો હતો તે એડ કરશું. બધો જ મસાલો એડ કરી દેવાનો છે. બેથી ત્રણ ચમચી જેટલો મસાલો છે. મિક્સ કરી દઈએ બરાબર. ફરીથી એકથી દોઢ મિનિટ માટે આપણે શાકને ઢાંકીને મૂકી દઈશું, જેથી મસાલો બરાબર બફાઈ જાય. એકથી દોઢ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો શાકની ઉપર કેટલું સરસ તેલ છૂટું પડી રહ્યું છે. આપણું શાક બનીને સરસ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. ગેસની ફ્લેમ બંધ કરી ઉપરથી થોડા ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરવાના છે. આપણું શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ચાલો ફટાફટ સર્વ કરી દઈએ. જોતા જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું આખા મરચાંનું ભરેલું શાક બનીને તૈયાર થયું છે. મરચાંના શાકની સાથે તમે રોટલી, રોટલો કે ભાખરી કાંઈ પણ વસ્તુ ખાઈ શકો છો. અત્યારે આપણે મરચાંના શાકને રોટલા સાથે સર્વ કરવાનું છે. તો અહીંયા આપણે ચાર બાજરી અને મકાઈના રોટલા બનાવ્યા છે, તેની સાથે શાકને સર્વ કરશું. તમે જોઈ શકો છો આપણી કાઠિયાવાડી ગુજરાતી થાળી તૈયાર છે. જો તમને મારી મરચાંના શાકની આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને મારું આ મરચાંનું શાક કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. ફરી મળીએ નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.